હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજના વિડીયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છે મેથીના ગોટા. શું તમારે પણ આવા પ્રોપર મેથીના ગોટા પોચા રૂ જેવા જાળીદાર અને ફૂલેલા અને મોંમાં પાણી આવી જાય તેવા બનાવવા છે? તો ચાલો, તો સૌપ્રથમ આપણે લઈશું હળદર, લીંબુનો રસ, ધાણા જીરું, અજમો, ઈનો, ગરમ મસાલો, ખાંડ. આખા જીરું અને ધાણાને આપણે ક્રશ કરી લીધા છે. આ મરી છે જેને આપણે ક્રશ કરી લીધી છે મિક્સરમાં અધકચરી. આદુ મરચાંની પેસ્ટ, વરિયાળી, મીઠું, હિંગ, તળવા માટે તેલ. આપણે લીલા ધાણા લીધા છે થોડા, મેથી, ચણાનો લોટ અને પાણી જરૂર મુજબ. તો સૌપ્રથમ આપણે લોટ લેશું ચણાનો 2 વાટકી જેટલો. સૌપ્રથમ આપણે લેશું હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ. તમે જેટલું તીખું ખાતા હો એટલું તમારે લેવાનું, હું અહીંયા 2 ચમચી લઉં છું. અધકચરા ધાણા અને જીરુંને આપણે ક્રશ કરી લીધા હતા તે 1.5 ચમચી જેટલા, આનાથી સુગંધ સરસ આવે છે. આપણે આ મરી છે જે આપણે અડધી ચમચી જેટલી લેશું. આપણે ખાંડ 1 ચમચી, વરિયાળી 1 ચમચી, હિંગ અડધી ચમચી, ગરમ મસાલો 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર, લીંબુનો રસ લીધો છે 2 ચમચી. અને અજમો છે તેમને આપણે બે હાથની વચ્ચે આપણે આવી રીતે થોડોક ક્રશ કરી લઈએ, 1 ચપટી જેટલો. લીલા ધાણા લીધા છે 1 વાટકો જેટલા અને 1.5 વાટકો જેટલા મેથી. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ.
આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આટલે કન્સિસ્ટન્સીમાં રાખવાનું, જાડું રાખવાનું, બહુ એકદમ પતલું પાણી જેવું નહીં કરવાનું. અને આપણે આ ઈનો લીધો છે 1 ચમચી જેટલો. આપણે બેટર હલાવી લઈએ પૂરું, ત્યારે પછી 1 ચમચી જેટલો આપણે ઈનો લેવાનો. હવે ઈનો નાખી અને હલાવી લઈએ આપણે. અને પછી ચાલો આપણે રસોડા તરફ જઈએ. ઈનો નાખવાથી આપણું બેટર ફૂલી જશે. તમે જોઈ શકો છો આપણું બેટર ફૂલી ગયું છે અને એકદમ જાળીદાર રૂ જેવા પોચા ગોટા બનશે. તો ચાલો આપણે હવે રસોડા તરફ જઈએ. આપણું બેટર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. તો આપણે તેલ મૂકવા માટે આ કઢાઈ મૂકી દઈએ. આ ન લેવી હોય તો આપણે આ લઈએ, આ નાની ન લેવી હોય તો આપણે આનાથી પણ નાની લઈએ. પણ હું પ્રિફર કરું છું કે આ પ્રકારની ફ્લેટ જે હોય કઢાઈ એ લેવાની. આમાં આપણે ગોટા તળવાનું કારણ એ છે કે આ ફ્લેટ હોય છે એટલે આની અંદર એકબીજા ગોટા આપણે ચોંટી નહીં જાય અને ફૂલીને સરસ એવા થઈ અને બહાર નીકળશે. તો આપણે અત્યારે આની અંદર ગોટા બનાવીએ છીએ. ચાલો દોસ્તો, સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી દઈએ અને આ કઢાઈ મૂકી દીધી. કઢાઈમાં આપણે તેલ લઈ લીધું છે. આપણા ગોટા ડૂબી જાય એટલું આપણે તેલ લેવાનું છે. આ તેલ ગરમ થતાં 5 મિનિટ થશે ત્યાં સુધી આપણે વેટ કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ 2 ચમચી જેટલું આ ગરમ તેલ આમાં નાખી દેવાનું. ગરમ તેલ નાખવાનું કારણ એ છે કે આપણા ગોટા જે છે તેની અંદર આપણે તળાઈને બહાર આવે તો એની અંદર તેલ ન રહે, એકદમ કોરા થઈ જાય છે. એટલા માટે આપણે આ ગરમ તેલ નાખવાનું છે. હવે આપણે ગોટા નાખીએ. તમારે જેવડી સાઈઝના કરવા હોય એવા નાખવાના. તમારે મોટી સાઈઝના કરવા હોય તો થોડોક વધારે ડોયો લેવાનો, નાની સાઈઝના કરવા હોય તો નાના નાના બનાવવાના. હું અત્યારે મોટા બનાવું છું. જોયું ને મિત્રો, આ ફ્લેટ કઢાઈની અંદર કેટલા બધા આપણા ગોટા આવી ગયા છે એક વખતમાં. જોયું ને મિત્રો, આ કઢાઈની અંદર એક સરખા ચીપકતા નથી અને ગોટા પણ આપણા લાટ બધા તૈયાર થઈ ગયા છે, જેવા આપણે માર્કેટમાં ખાઈએ છીએ તેવા. અને ઈનો નાખવાથી આપણા ગોટા વધારે ફૂલી ગયા છે અને અંદરથી જાળી પડી ગઈ છે. તો આપણા ગોટા બની ગયા છે, આપણે એમને કાઢી લઈએ.
તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણા ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ પોચા રૂ જેવા જાળીદાર અને એકદમ પોચા આપણા ગોટા બની ગયા છે. આને તમે દહીંની સાથે ખાઈ શકો છો અથવા તો સોસની સાથે ખાઈ શકો છો અથવા તો તમે આને કઢીની સાથે ખાઈ શકો છો. તો મારી રેસીપી તમે એક વખત ઘરેથી જરૂર ટ્રાય કરો. જો તમને મારો video પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ પણ ન ભૂલો. તમારે કોઈ નવી વાનગી બનાવવી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. તો ચાલો આપણે મળીએ એક નવી વાનગીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.